ગુજરાતની સર્વાધિક લોકપ્રિય ન્યૂઝ ચેનલ ઝી 24 કલાકને એક મોટા સમાચાર મળી રહ્યા છે. સમાચાર એ છે કે ટૂંક સમયમાં જ 30,000 જેટલા શિક્ષકોની ભરતી કરશે રાજ્ય સરકાર. જી હા, ઝી 24 કલાક પર શિક્ષકોની ભરતીના એક્સક્લુઝિવ આ સમાચાર સામે આવ્યા છે. રાજ્ય સરકાર ટૂંક જ સમયમાં 25,000 જેટલા જ્ઞાન સહાયકોની ભરતી કરશે અને 5,000 જેટલા ખેલ સહાયકોની ભરતી કરવા જઈ રહી છે રાજ્ય સરકાર. ઝી 24 કલાકની શિક્ષા કોન્ક્લેવમાં ઉપસ્થિત શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે આ એક્સક્લુઝિવ માહિતી આપી છે. ઝી 24 કલાકને આ જાણકારી આપવામાં આવી છે. શિક્ષકોની ભરતીની રાહ જોતા તમામ ઉમેદવારો માટે ઝી 24 કલાક પર આ સૌથી મોટા સમાચાર. ટૂંક સમયમાં જ રાજ્ય સરકાર જ્ઞાન સહાયક, ખેલ સહાયક અને શિક્ષણ સહાયકની ભરતી કરવા જઈ રહી છે. ઝી 24 કલાકના એડિટર દીક્ષિત સોની સાથેની એક્સક્લુઝિવ મુલાકાતમાં શિક્ષણ મંત્રીએ આ મોટી માહિતી આપી છે.
આદિવાસી જિલ્લાઓ છે ત્યાં આગળ ક્યાંક ને ક્યાંક ઓરડાઓની કમી છે, શિક્ષકોની ઘટ છે, પાયાની સુવિધાઓ શિક્ષણ વ્યવસ્થા માટે જે જોઈએ એની અછત તમને જણાઈ રહી છે, શું કહેશો?
જે ઓરડાની ઘટ છે એ પણ છે. એમાં ચાલુ વર્ષે આપણી બજેટમાં જોગવાઈ કરીને 20,000 જેટલા ઓરડાઓ આપણે આપી દીધા છે અને 13,000 જેટલા વર્ક ઓર્ડર આપ્યા છે. આ શિક્ષકોની ઘટ અને એ તો આપણા શિક્ષણ વિભાગમાં એક નિયમ છે કે ભાઈ 31/10 અને 31/5 એ રિટાયરમેન્ટની તારીખ હોય છે, એટલે જમા ઉધાર થયા કરે. તેમ છતાં આપણે મોદી સાહેબે જ્યારે આ ગુજરાતની ધુરા સંભાળી ત્યારે સાચા અર્થમાં શિક્ષણમાં આમૂલચૂલ પરિવર્તન થાય એના માટેના પ્રયત્નો કર્યા અને આજે આપણે લગભગ 1,80,000 જેટલા શિક્ષકોને આપણે, અરે 95,000 જેટલા શિક્ષકોને આપણે ભરતી કરી. અત્યારે ચાલુ વર્ષે બી આપણે જે શિક્ષણ સહાયક તરીકે આપણે જ્ઞાન સહાયક, શિક્ષણ સહાયક અને ખેલ સહાયક આ એક પોલિસી બનાવીને આપણે શિક્ષકોની ભરતી મિત્રો કરવા જઈ રહ્યા છે. 25,000 જેટલા આપણે જ્ઞાન સહાયકની ભરતી આપણે ટૂંક સમયમાં કરવાના છીએ. સાથે સાથે વિદ્યાર્થીઓને સ્કિલ બેઝ એજ્યુકેશન મળે એના માટેની વ્યવસ્થા, વિશેષમાં આપણે 2036માં આપણે ઓલિમ્પિકના યજમાન બનવાના છીએ, તો ખેલ પ્રત્યે પણ આપણી રુચિ કેળવાય અને વિદ્યાર્થીઓમાં જે એનામાં જે સ્કિલ માટે સ્કિલ છે જે ટ્રાઇબલ એરિયામાં અને બધે દરેક જગ્યાએ, તો વિદ્યાર્થીમાં જે સ્પોર્ટની એના તરફ રુચિ કેળવાય એના માટે ખેલ સહાયક પણ આપણે 5,000ની આપણે ભરતી કરવા જઈ રહ્યા છે. ટૂંક સમયમાં એ જાહેરાત આવશે.
તો 5,000 જેટલા શિક્ષા સહાયકોની ભરતી કરવામાં આવશે. ટૂંક સમયમાં રાજ્ય સરકાર દ્વારા આ ભરતી થશે. આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ટૂંક સમયમાં 30,000 જેટલા સહાયકોની ભરતી થશે. અલગ અલગ પ્રકારે ભરતી કરવામાં આવશે.